सुख करता दुःख हर्ता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची. सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची.
जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
रत्न खचित फरा तुझ गौरी कुमरा, चंदनाची उटी कुंकुम केशरा. हिरे जडित मुकुट शोभतो बरा, रुणझुणती नूपुरे चरणी घागरिया.
जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
लंबोदर पीतांबर फणीवर बंधन.
નમસ્કાર, ફરી મળી રહ્યા છે આપણે એક નવા વિડીયો સાથે, એક નવી અપડેટ સાથે. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શાળામાં આપણે અવનવી અનેક પ્રવૃત્તિઓ કરાવતા હોઈએ છીએ, કે પછી કાગળકામ હોય, ચિત્રકામ હોય, રમતગમત હોય કે પછી સાથે મળીને કંઈક બનાવવાનું હોય. અને આ રીતે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ કરવામાં આ બધી નાની મોટી પ્રવૃત્તિઓ ખૂબ ઉપકારક નીવડતી હોય છે. અને આજે આપણે આવું જ એક કામ વિદ્યાર્થીઓને સોંપ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આનંદ વ્યક્ત કર્યો હતો. હા, આજે આપણે વિદ્યાર્થીઓને માટીના ગણેશ બનાવવાનું કામ સોંપ્યું હતું. વાલીઓ અને વિદ્યાર્થીઓએ સાથે મળીને ખૂબ સરસ મજાના માટીના ગણેશ બનાવ્યા હતા. જુઓ, આપણે જોઈ શકીએ છીએ કે વિદ્યાર્થીઓએ કેવા સુંદર સરસ મજાના માટીના ગણેશ બનાવ્યા છે. માટીના ગણેશ બનાવીને આપણે પર્યાવરણના જતન અને સંવર્ધન માટે બનતું યોગદાન આપીએ છીએ. માટીના ગણેશ બનાવવાથી આપણે પરોક્ષ રીતે પર્યાવરણનું જતન અને સંવર્ધન કરવામાં મદદરૂપ બનીએ છીએ. માટીના ગણેશ બનાવવા અને એનું વિસર્જન કરવું ખૂબ સરળ હોય છે, ત્યારે આપણે સૌએ માટીના ગણેશ બનાવીને પર્યાવરણના જતન માટે બનતું યોગદાન આપવું જોઈએ. જુઓ, અહીં આપણે જોઈ શકીએ છીએ કે માટીમાંથી કેવા સરસ મજાના ગણપતિ બનાવ્યા છે. વિદ્યાર્થી અને વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન. આ જ રીતે શાળાની વિવિધ પ્રવૃત્તિઓમાં આપ ભાગ લેતા રહેશો અને આપનું યોગદાન આપતા રહેશો. ધન્યવાદ.